રામ મંદિરને લઈને તો રામ મંદિરને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા માટે રામ ભગવાનની મૂર્તિની પસંદગી થઈ ચૂકી છે. કર્ણાટકના મૂર્તિકાર અરુણ યોગીરાજે આ મૂર્તિ બનાવી છે. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ એક્સ પર આ પોસ્ટ કરીને માહિતી આપી છે. મૂર્તિનું પગથી લઈને માથા સુધીનું કદ 51 ઇંચ છે. રામ, સીતાજી અને લક્ષ્મણ અને સાથે જ હનુમાનજીની પણ મૂર્તિ બનાવવામાં આવી છે. ત્યારે આ મૂર્તિ રામ અને હનુમાનના અતૂટ સંબંધોનું ઉદાહરણ છે. આ પ્રકારની વાત પ્રહલાદ જોશી દ્વારા કહેવામાં આવી છે. ત્યારે કર્ણાટકથી રામલલા માટે એક મહત્વપૂર્ણ સેવા છે તે પ્રકારની પ્રહલાદ જોશી દ્વારા નિવેદન આપવામાં આવ્યું અને 37 વર્ષીય મૂર્તિકાર યોગીરાજ મૈસૂરના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. ત્યારે રામલલાની કુલ 3 મૂર્તિઓ બનાવવામાં આવી હતી. આ કુલ 3 મૂર્તિઓમાંથી એક મૂર્તિની પસંદગી કરી લેવામાં આવી છે અને બાકીની 2 પ્રતિમાઓ પણ મંદિર પરિસરમાં જ મૂકવામાં આવશે. મૂર્તિના નિર્માણ માટે કેટલાક માપદંડ નક્કી કરવામાં આવ્યા હતા. પ્રતિમાની ઊંચાઈની જો વાત કરવામાં આવે તો 51થી 52 ઇંચ જેટલી ઊંચાઈ હોવી જોઈએ અને શ્રી રામની ભુજાઓ ઘૂંટણ સુધી લાંબી હોવી જરૂરી હતી. ત્યારે મસ્તક સુંદર અને આંખો મોટી અને લલાટ પણ ભવ્ય હોવો જોઈએ. ત્યારે કમલ દલ પર ઉભેલી મુદ્રામાં આ પ્રતિમા હોવી જોઈએ. આ પ્રકારના માપદંડ નક્કી કરવામાં આવ્યા હતા. ત્યારે હાથમાં તીર અને ધનુષ હોય તેવી પણ મુદ્રા હોવી જોઈએ. ત્યારે મૂર્તિમાં 5 વર્ષના બાળકની બાળ સહજ કોમળતા પણ ઝળકે. આ તમામ માપદંડો પર પૂર્ણ ઉતરતા આ પ્રતિમાની પસંદગી કરવામાં આવી છે.
I mean, I didn't get any confirmation from my husband about the selection. Even he has not got any official statement from the trust about the selection. He says, wait till it is announced.
Feel proud and it's a great honor and a memorable moment for the family and everybody that our brother made that Rama has been chosen for this Ayodhya temple.